પાદરાનો ગંભીરા બ્રીજ ધરાશાયી થવાથી કોંગ્રેસે આકરા પ્રહારો કર્યા છે. ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતની ભાજપા સરકારની પાપે ગુજરાતમાં વારંવાર ઘટનાઓ બને છે. રાજ્યમાં અનેક નિર્માણાધીન બ્રિજ ધરાશાયી થયા છે. મરામત માટે સોંપાયેલા બ્રિજ પણ કોવલેપ્સ થયા છે. ગંભીર ઘટનાઓ બાદ પણ સરકારના પેટનું પાણી નથી હલતું. ગોઝારી દુર્ઘટના બાદ સરકારનું એક જ રટણ કે તપાસ થશે. આ પ્રકારના જવાબો એ સરકારની આંખ મિચામણી દર્શાવે છે. તંત્રની ગુનાહિત બેદરકારીના કારણે આ સમસ્યા થઈ છે. સમારકામ માટેની માંગ બાદ પણ કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા. ગંભીરા બ્રિજની ગંભીર ઘટના માટે જવાબદાર લોકો સામે કાર્યવાહીની પણ માંગ કરી હતી. કોંગ્રેસની ઘટનાની ન્યાયી અને પારદર્શક તલસ્પર્શી તપાસની માંગ હતી, ત્યારે સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટના જજની અધ્યક્ષતાવાળી સમિતિ તપાસ કરે તેવી પણ માંગ કરી છે. ગુજરાતમાં નબળા બાંધકામને કારણે બનતી ઘટનાઓમાંથી નાગરિકોને બચાવી શકાય તેવી માંગ કરી છે.
ગુજરાતમાં વડોદરા જિલ્લાના પાદરા નજીકથી સૌરાષ્ટ્રને જોડતો પુલ અને પુલની વહેલી સવારે બનેલી દુર્ઘટનામાં જે રીતે માનવ જિંદગી હોમાઈ ગઈ એ દેખાય છે કે ગુજરાતની ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે વારંવાર આવી દુર્ઘટનાઓ બની રહી છે. નવા બનતા બ્રિજ હોય એ ધરાશય થાય, એ આપણે જોયા છે કે કઈ રીતે RAJKOT, વડોદરા, સુરત, AMDAVAD માં શાંતિપુરા ચોકડી સહિતના બ્રિજો, મહેસાણાના બ્રિજો કે પાલનપુરનો બ્રિજ ધરાશય થયો. એ રીતે જ મરામતના નામે, મેન્ટેનન્સના નામે સોંપેલી હોય કોઈ કંપનીને, એમાં મોરબીનો ઝૂલતો પુલ 150થી વધુ બાળકો સહિત આબાલ વૃદ્ધના મોત, અને છતાં સરકારના પેટનું પાણી ન હલે. એક દુર્ઘટના દરેક વખતે વાત કરવાની કે તપાસ થશે, આમ થશે, તેમ થશે, એ આ તમામ પ્રકારની આંખ મિચામણા છે. આ તંત્રની ગુનાહિત બેદરકારીના પાપે વારંવારની અહીંયા સમારકામ માટેની માંગ છતાં તંત્ર તરફથી કોઈ ગંભીર પગલાં ન ભરાણા. સ્થાનિક પૂર્વ ધારાસભ્ય, તત્કાલીન ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર કોંગ્રેસ પક્ષના, એમણે રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગને રજૂઆત કરી, સ્થાનિક નાગરિકોએ કરી, પણ સબ સલામતની દર વખતે વાતો કરનારી સરકારના પાપે લોકોની જિંદગી હોમાઈ રહી છે. ત્યારે આ ગંભીર દુર્ઘટના માટે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે આ ગંભીર દુર્ઘટના માટે જવાબદાર તંત્રના જે કોઈ લોકો હોય, એ ગાંધીનગરમાં બેઠેલા શાસકો હોય, રોડ એન્ડ બિલ્ડિંગના અધિકારીઓ હોય, સુપ્રીમ કોર્ટના સિટિંગ જજના નેજા હેઠળ અથવા હાઈકોર્ટના સિટિંગ જજના નેજા હેઠળ આની સંપૂર્ણ પારદર્શક રીતે તપાસ સમિતિ નિમાવી જોઈએ, જેથી કરીને ગુજરાતમાં બનતી નબળા બાંધકામના કારણે બનતી દુર્ઘટનાઓમાંથી માનવ જિંદગીને બચાવી શકાય. સરકારને વારંવારની કીધા પછી હાઈકોર્ટે પણ જે તે સમયે ફટકાર લગાવી હતી. મોરબી દુર્ઘટના સરકારે ચકાસણીના નામે વાતો કરી, પણ આજ દિન સુધી કેટલા બ્રિજોમાં કઈ પ્રકારની ખામી એની લીપાથોપી કરીને ખાલી તપાસના નામે નાટક કરવામાં આવ્યું. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે જે લોકોએ આમાં આ દુર્ઘટનામાં જે તંત્રની ગુનાહિત બેદરકારી છે એના પાપે મોતને ભેટ્યા છે, એના સામે તાત્કાલિકપણે પગલાં ભરવા કોંગ્રેસ પક્ષ માંગ કરે છે અને જે લોકો નિર્દોષોના જીવ ગયા છે એને સરકાર તરફથી પૂર્ણ વળતર આપવામાં આવે. પુનઃ હું કહું છું કે આ સમગ્ર બનાવની સિટિંગ જજ દ્વારા તપાસ સમિતિ નિમાય, એ સુપ્રીમ કોર્ટના હોય કે નામદાર હાઈકોર્ટના હોય, એના વડપણ હેઠળ કમિટી હોય તો જ આ તપાસ થશે, સાચા દિશામાં થશે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાને રોકી શકાશે.